Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
આજના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણી સિનિયર સિટીઝન ક્લબ પશ્ચિમ વિભાગના તથા અન્ય સંસ્થા દ્વારા આ કાર્યક્રમ યોજાય છે. ધ્વજવંદન વિધિમાં આજના મુખ્ય મહેમાન તરીકે આપણી ફેડરેશન ઓફ કન્ઝ્યુમર્સ ક્લબના આપણા પ્રમુખ સ્થાને બિરાજમાન થયા છે, તો એમના હાથે વરદ હસ્તી છે અને ધ્વજવંદન થશે. ત્યારબાદ કાર્યક્રમની અંદર ધ્વજ લહેરાવવામાં આવશે. ત્યારબાદ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ આપણને પ્રાસંગિક ઉદ્બોધન કરશે અને ત્યારબાદ આપણે એની અંદર રાષ્ટ્રગીત ગાઈશું અને ત્યારબાદ બુલંદ અવાજે છૂટા પડીશું, કોમી નારા બોલાવીશું અને યાદગાર આજનો દિવસ યાદ કરીશું. સાથે સાથે પ્રમુખ સ્થાને બિરાજમાન છે, એમનું સ્વાગત કરીને અહીંયા બોલાવીએ છીએ. આપણે બધાને પરેડ સાવધાન. પરેડ વિશ્રામ. પરેડ સાવધાન. આજનો આપણી સંસ્થાના પ્રમુખશ્રીને વિનંતી કરું કે આપણા મુખ્ય મહેમાન તરીકે પધાર્યા છે, એમનો પરિચય આપે.
જય મહારાજ, જય ભારત. બે વર્ષ સુધી રાજુભાઈ બ્રહ્મભટ્ટ ફેડરેશનના પ્રમુખ તરીકે હતા અને ગયા વર્ષે એમના હસ્તે પણ આપણે ગાર્ડન પર ધ્વજવંદન કરાવ્યું. આમ મારા હસ્તે અહીંયા કરીએ છીએ ધ્વજવંદન, પણ આપણી ઉપર ફેડરેશન છે. ફેડરેશન એ આપણું ફેડરેશન અને સંસ્થા મહાન છે. એકવાર ભૂપેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટના હસ્તે કરાવેલું. ત્યારબાદ ભાસ્કરભાઈનો આજે જન્મદિવસ છે, એટલે એમના હાથે પણ Federation of senior citizen club Kheda જિલ્લા nadiadના પ્રમુખ પદે વરાયેલ છે. તે મહુધા સિનિયર સિટીઝનમાં દસ વર્ષ સુધી પ્રમુખ પદે રહીને સેવાઓ આપી. ખૂબ જ નિર્મળ સ્વભાવે, સરળ, નિરાભિમાની અને દરેક કાર્યમાં સક્રિય રીતે કાર્ય કરી રહ્યા છે. એમના હસ્તે આપણે એમને આમંત્રિત કર્યા છે. સિનિયર સિટીઝન ક્લબ પશ્ચિમ nadiad, સિનિયર સિટીઝન કાઉન્સિલ અને.
સંયુક્ત ઉપક્રમે આજે ધ્વજવંદન રાખ્યું છે. આજે અઠ્યોતેરમાં આપણો સ્વાતંત્ર્ય દિન છે અને સાત અને આઠ આંકડો પણ સારો છે અને સત્યનારાયણભાઈ માટે પણ શુભ આંકડો છે એમ કહું તો ચાલે. એટલે આજે આ વખતે આપ સારી સંખ્યામાં હાજર રહ્યા ભાઈઓ બહેનો બધા. રાજુભાઈ આઈપીપી પણ હાજર છે, મહામંત્રી ભરતભાઈ પંડ્યા, મુન્નાભાઈ અલ્કેશભાઈ કોર્પોરેટર છે અને બીજા આપણા કારોબારીના સભ્યો, નવીનભાઈ અને શબીરભાઈ. હવે હું અશોકભાઈને આગળની કાર્યક્રમ. આપણું પચીસમું વર્ષ ચાલુ થઈ ગયું છે સિનિયર સિટીઝન પશ્ચિમ વિભાગ. આપના સાથ સહકાર એટલો સાથ સહકાર હશે એટલું થશે, પણ એ માર્ચ એપ્રિલ મહિનામાં આપણે ઉજવીશું અને એ માટે હવે તૈયારીઓ અમે શરૂ કરી દીધી છે. બધા સાથ સહકાર આપશો એવી અપેક્ષા.
સલામી આમ લો. एक साथ जैसे थे। वंदे मातरम की ताल से शुरू। वंदे मातरम, वंदे मातरम, सुजला सुफला मलयज शीतला, सस्य श्यामला मातरम, वंदे मातरम। सुरजोत्स्ना पुलकितयामिनी पुलकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम, वंदे मातरम, वंदे मातरम। આપણા આપણે રાષ્ટ્રગીત તાલ સે શુરુ. ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય
ભારત માતા કી.
જય જય જય.
માતા કી ભારત માતા કી.
માતરમ માતરમ. અહીંયા આવેલા અને મહામંત્રી શ્રી ભરતભાઈ પંડ્યા સાહેબને વિનંતી કરું પ્રાસંગિક ઉદ્બોધન કરે.
સર્વેને આજના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શુભકામનાઓ. આજે ઇઠ્યોતેરમા વર્ષમાં આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા nadiadનું પણ એક સુંદર ગૌરવ છે કે આ સાક્ષર ભૂમિમાં આજે સીએમ અને રાજ્યપાલશ્રી પણ આવ્યા છે અને રાજ્યનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ આપણા માટે ખૂબ આનંદની વસ્તુ છે. આપણે આમાંથી કદાચ ઇઠ્યોતેર વર્ષ ઉપરના ઘણા ઓછા હશે, પણ જે લોકો ગુલામી સહી કરી છે, સહન કરી છે, એ લોકોને ખબર છે કે ગુલામી કેવી હોય છે. આપણે તો બધા સ્વતંત્રમાં જીવ્યા છે એટલે આપણને ગુલામીનો અહેસાસ થયો નથી, પણ જે સ્વતંત્રતા આપણને મળી છે તો એનો આપણે સદુપયોગ કરી અને રાષ્ટ્રની એકતા માટે ઉપયોગ કરવો છે. જય ભારત.
હવે આપણી સંસ્થાના પ્રમુખ શ્રીને વિનંતી ઉદ્બોધન કરે.
આજરોજ ભરતભાઈએ કહ્યું તેમ રાજ્ય કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ nadiadમાં યોજાઈ ગયો. કાલે બે પ્રોગ્રામ હતા, યોગી ફાર્મમાં અને હેલીપેડ ઉપર. અમે ગયા હતા, બહુ સરસ જ પ્રોગ્રામ હતો. અને હેલીપેડ ઉપર તો nadiadમાં આઝાદીના લડવૈયાઓ, જે સ્વાતંત્ર્ય સેનાનીઓ અને આઝાદી કેવી રીતે મળી, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય આપણે રવિશંકર મહારાજ, એ બધાએ જે કાર્યો કર્યા એનો આખો ઇતિહાસ સચિત્ર રજૂ કરેલો. એટલે આપણું સૌભાગ્ય છે કે આપણા શહેરમાં આ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિન સારી રીતે ઉજવાયો. અને માનનીય રાજ્યપાલ પણ હાજર હતા, આપણા જિલ્લાના બધા શાસકીય અધિકારીઓ પણ હાજર હતા અને ઘણી બધી પબ્લિક. આજે પણ અમને એમ હતું કે બધા ત્યાં જાય ને એ સંખ્યા નહીં થાય, પણ સારી એવી સંખ્યા છે અને આપ સૌ આવે એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. હજુ એસઆરપીમાં આજે જે ધ્વજવંદનનો કાર્યક્રમ ત્યાં પણ અમારે જવાનું છે, બીજા બધાને જવાનું છે, એટલે વધુ વક્તવ્ય ના આપતા હું પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે એ આપને શુભેચ્છા પાઠવે. સૌને હું પણ આજના સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે આઝાદી સદાને માટે ટકી રહે, લોકશાહી ટકી રહે એવી પણ ભગવાન રામેશ્વર મહાદેવને, મા અંબાજીને પણ પ્રાર્થના કરીએ. આપણે આના સાનિધ્યમાં દર વર્ષે વર્ષમાં બે વાર ધ્વજવંદન કરીએ છીએ, એમની કૃપા છે. વધુમાં આ જે સંચાલક મંડળ છે, નયનભાઈ, ગોપીભાઈ, વિપુલભાઈ અને યોગેશભાઈ તથા અન્ય જે એમના ટ્રસ્ટીઓ છે, એ પણ આપણે ખૂબ આ ધ્વજવંદન કરવા માટે ખૂબ જ સાથ સહકાર આપે છે. આપણને ગ્રાઉન્ડ પણ આપે છે. આપણે બીજા બધાને ભાડે આપે છે, પણ આપણી જોડે કોઈ ભાડું લેતા નથી અને જોઈએ એટલો સહકાર આપે છે, એટલે એ બદલ એમના ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત.
આભાર આપનો.
મુન્નાભાઈ દર વખતે અને બે મિનિટ અહીં ઊભા રહેજો, આપણે પણ બિસ્કીટનો નાસ્તો આપવાનો છે જગ્યા ઉપર.
આભાર પ્રમુખ સાહેબ. ભૂલવા મને કહો છો સ્મરણો ભૂલાય ક્યાંથી, આ પટાંગણ ભૂલાય ક્યાંથી, કૃષ્ણકાંત દાદા ભૂલાય ક્યાંથી, આ સંસ્થા સ્થાપનાથી માંડી અને કાર્યાલય એનું નામ પણ એ જ છે. પણ મેં પછી કહ્યું કે ભૂલવા મને કહો છો સ્મરણો ભૂલાય ક્યાંથી, આ રામેશ્વર મહાદેવ ના પટાંગણ ભૂલાય ક્યાંથી. એટલે ઉષાબેન, હે શિવ ને શક્તિ, ઉષાબેન પધારો અને બે શબ્દો આજના દિવસે જણાવો. ઉષા
આપણા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને બધા હાજર રહ્યા છે, એમાં એ બધાનો હું આભાર માનું છું. અને આપણા દેશ માટે આવી રીતે સંગઠિત થાવ એ મારી અભ્યર્થના છે. વંદે.
આપણા પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈને વિનંતી કરું.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને ફેડરેશન અને ફેડરેશનની સંસ્થાઓના પ્રમુખો પધાર્યા છે. મોટી સંખ્યામાં પશ્ચિમના ભાઈઓ બહેનો છે. આપ લોકો હાજર રહ્યા અને ફેડરેશનનો પ્રોગ્રામ તમે સક્સેસ કર્યો એ બદલ દરેકનો આભાર માનું છું. સાથે સાથે મારું ફેડરેશન એ બધાનું ફેડરેશન છે, તો ફેડરેશનની પ્રગતિ થાય એની અંદર દરેકે સાથ સહકાર આપવાની ફરજ છે. અને દરેકે વ્યક્તિ મહાન નથી, સંસ્થા મહાન છે, દરેકે અહીં હાજર રહેવું જોઈએ, મારી પોતાની લાગણી છે. તો હવે પછી અને બીજું, આજના જે મ્યુનિસિપલ કાઉન્સિલર અલ્પેશભાઈ, જે તમે અમારા ફેડરેશનના ભાઈઓ બહેનો માટે જે તમે વ્યવસ્થા સુંદર કરી એ બદલ આપનો બી આભાર માનું છું અને દરેક અહીં બદલ આવ્યા એ બદલ આભાર માનું છું.
હવે આપણા સંસ્થાના અત્યારે કાર્યક્રમના પ્રમુખ શ્રી સત્યનારાયણ શાહ સાહેબને વિનંતી કે પ્રાસંગિક ઉદ્બોધન કરે.
ભારત માતા કી. આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે અહીં ઉપસ્થિત બધા મહાનુભાવોને ફેડરેશન, કાઉન્સિલ અને પશ્ચિમ વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, સ્વતંત્ર આપણે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસે દેશ આઝાદ થયેલો, પણ આઝાદીમાં જે લોકોએ યોગદાન આપ્યું, જેમણે બલિદાન આપ્યું, જેમણે આ દેશ માટે મરી મટી ગયા, એમને પણ આપણે આજે યાદ કરવા જોઈએ. તો આપણે સૌ જે લોકો દેશ માટે બલિદાન આપ્યું છે એમને યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપી. સાથે સાથે આપણી સીમા ઉપર જે જવાનો આપણે શાંતિથી હોઈ જઈએ, પર એ આપણા માટે જે સીમા ઉપર રહી ના બલિદાન આપી રહ્યા છે અને જે લડત લડી રહ્યા છે, તો એમને પણ આપણા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે મિત્રો, જ્યારે આદરણીય નરેન્દ્ર મોદીજી ઓગણીસો સુડતાલીસ અંદર વિકસિત ભારત નું સપનું લઈને ચાલી રહ્યા છે, ત્યારે આપણે પણ એમાં યોગદાન આપવું જોઈએ. એવું નથી કે બધી સરકારની જવાબદારી હોય, આપણે બી ફરજ હોય છે દેશ માટે, આપણે પણ એ નિભાવવાની હોય. તો આપણે અહીં એક ત્રણ ચાર વાતનો સંકલ્પ લઈને જઈએ કે આ દેશ માટે આપણે વિકસિત ભારત માટે આ એક સામાન્ય યોગદાન કરીએ. તો એના માટે એક સામાન્ય છે કે આપણે એક સંકલ્પ લઈએ કે જાહેરમાં હું કચરો નાખવા નહીં દઉં, નાખીશ પણ નહીં. બીજું છે કે આ રાષ્ટ્રની સંપત્તિને કોઈ દિવસ નુકસાન નહીં પહોંચાડું અને પહોંચાડવા પણ નહીં દઉં. ત્રીજું છે કે જે પાન મસાલા ખાઈને ગમે ત્યાં થૂકીને ગંદવાડો કરે છે, એના માટે કે આપણે એમને ત્યાગ થાય તો બહુ સારી વાત છે, પણ એ ત્યાગ ના થાય તો પણ આપણે એને ગમે ત્યાં થૂકી ના આ દેશની પ્રતિષ્ઠામાં કમી ના કરીએ. ના આજે પ્રતિષ્ઠિત ભારત, સાફ સુથરું ભારત દેશ, એ આપણે એનામાં સહભાગી બની ને યોગદાન આપીએ એવી આપ સૌને શુભેચ્છા. આ પ્રસંગે આપ સૌ આટલી લાંબી હાજરીમાં સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ ફેડરેશન, કાઉન્સિલ, પશ્ચિમ ક્લબ બધા વતી આપને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
प्यारे वतन, ये मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी
ए मेरे प्यारे वतन, ए मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। तेरे दामन से जो आए उन हवाओं को सलाम, चूम लूं मैं उस जुबां को जिस पे आए तेरा नाम। सबसे प्यारी सुबह तेरी, सबसे रंगी तेरी शाम, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। माँ का दिल बन के कभी सीने से लग जाता है तू, और कभी नन्ही सी बेटी बन के आ जाता है तू। जितना याद आता है मेरे प्यारे वतन।
એટલે પશ્ચિમ સિનિયર ક્લબ તરફથી હું ખાસ કરીને રામેશ્વર મહાદેવના ટ્રસ્ટીનો આભાર માનું છું કે જેમણે આ પટાંગણને આપણને સેવા માટે આપ્યું, અને દરેક હોદ્દેદારો શ્રી સત્યનારાયણભાઈ, શ્રી રાજુભાઈ, શ્રી ભરતભાઈ અને સર્વનો આભાર માનું છું. અને આપ સૌ સભ્યો ખૂબ સંખ્યામાં હાજરી આપી અને આ પ્રસંગને નિભાવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
ભારત માતા કી વંદે વંદે વંદે.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.